સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિના વહેલી સવારથી જ ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં ભક્તોએ માતાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. નવરાત્રિના પાવન પર્વને લઈને પહેલા દિવસે પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિની વહેલી સવારે જ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ માતાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. ત્યારે આસો Navratri દરમિયાન ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે. ત્યારે ભક્તોને અગવડતા ઊભી ન થાય તે માટે જિલ્લા પ્રશાસન દ્વારા સુચારુ આયોજન અને વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનના સમયમાં પણ ફેરફાર થયો છે. તે મુજબ આજથી મંદિર દ્વારા સવારે 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી મંદિરના દ્વાર દર્શન માટે ખુલ્લા રહેશે અને પાંચમ અને આઠમ અને પૂનમના દિવસે મંદિરના દ્વાર સવારે 4 વાગ્યે ખોલવાનો મંદિર ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
3 ડીવાયએસપી છે, 8 પીઆઈ, 40 પીએસઆઈ તથા 800 જેટલા અન્ય પોલીસ કર્મચારી રાઉન્ડ the clock ફરજ બજાવે છે. આજના પ્રથમ નોરતે 1 લાખથી પણ વધારે યાત્રાળુઓએ કાલકા માતાના દર્શન કરેલા છે.